નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ચારણકી ગામમાં નાગજીભાઈ મોરડિયાના ફાર્મ ઉપર આજે એક અલગ પ્રકારનો પ્લાન જોવા માટે આવ્યા છીએ. આખા બોટાદ જિલ્લામાં આવો પ્લાન હાલમાં અસ્તિત્વમાં નથી, વર્કિંગ કન્ડિશનમાં. દરેક માહિતી આપણે નાગજીભાઈ પાસેથી લઈશું. નાગજીભાઈ, તમે આખો જે આ પ્લાન્ટ બનાવ્યો છે એ કયો પ્લાન્ટ છે, તમે ક્યાંથી લાવ્યા, એનો શું ખર્ચો છે વગેરે તમે માહિતી આપો.
હમ હમ મારું નામ નાગજીભાઈ મોહનભાઈ મોરડિયા, ગામ ચારણકી, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. આ પ્લાન્ટ હું અમદાવાદ મહેશભાઈ મહેશ્વરી પાસેથી લાવ્યો છું અને એનો ખર્ચ છે પાંચ એમ ક્યુબનો બાવીસ હજાર પાંચસો રૂપિયા. એટલે એમ એક એમ ક્યુબ બરાબર, એક મીટર ક્યુબ બરાબર બેતાળીસો રૂપિયા આજુબાજુ થાય છે. આ નાનો પ્લાન્ટ છે જૈવિક પેસ્ટિસાઇડ.
કઈ કઈ વસ્તુથી તમે એ બનાવો છો,
હવે એમાં આ જે ગોબર છે, ગાયનું છાણ, પછી ખાટી છાશ છે, ગૌમૂત્ર છે, ગોળ છે અને ભાતનું ઓહામણ છે, અને એની અંદર ત્રીસ પરણી અર્ક, આની અંદર ત્રીસ પરણી અર્ક છે.
એને તમે આ પીપમાં બધું મિક્સ કરો, કેટલું કેટલું પ્રમાણ હોય છે
હા, પાંચ કિલો ગાયનું છાણ છે, પચીસ કિલો ખાટી છાશ, પચીસ કિલો ગૌમૂત્ર અને ગોળ.
એને તમે આ બેરલમાં મિક્સ કરો અને પછી કેટલા દિવસ એને સડવા દેવાનું હોય,
હા, એટલે શરૂઆતના સ્ટેજમાં એને પચાસ દિવસ સુધી અંદર બેક્ટેરિયા ડેવલપ થવા દેવા પડે. પચાસ, હા, પચાસ દિવસ સુધી.
ડેવલપ થાય પછી રોજે
પછી રોજ આ બાજુથી સો લીટર નાખવાનું અને પેલી બાજુથી સો લીટર કાઢવાનું.
એ તમે છંટકાવમાં કેટલો ઉપયોગ કરો છો?
એનો છંટકાવમાં આપણે એક અમે એક પંપમાં અઢીસો ગ્રામ નાખીએ છીએ.
તો કયા કયા પાકમાં તમે અખતરો કર્યો છે?
મેં લગભગ બધા પાકમાં અમારે લીંબુમાં છંટકાવ કર્યો, પછી જામફળમાં છંટકાવ કર્યો છે, અત્યારે હાલ ચણા છે, ચણામાં છંટકાવ કર્યો અને તુવેરમાં છંટકાવ કર્યો.
ચણામાં તમે છંટકાવ કર્યો તુવેરમાં, એમાં હાલ ઈયળનો પીરિયડ છે, કેવું તમને કામ લાગ્યું?
હમ હા, બહુ બહુ સરસ રિઝલ્ટ છે. ક્યાંય એક છોડવો તમને ઈયળથી દેખાય નહીં ખાધેલો.
આનું વેચાણ તમે કરો છો ખરા?
એટલે હજી તો પ્રાથમિક સ્ટેજ છે, અમુક કોક કોક લઈ જાય છે, હજી જાજુ વેચાણ કર્યું નથી, હજી તો મારા ખેતરમાં જ ઉપયોગ કરું છું.
ભવિષ્યમાં વેચાણનો હેતુ ખરો?
હા, ભવિષ્યમાં વેચાણ રિઝલ્ટ સારું મળ્યું છે મને મારા ખેતરમાં, અને કોઈને ગણતરી હોય તો લઈ જઈ શકે છે.
હાલમાં શરૂઆતના પીરિયડમાં કોઈ અખતરા માટે લઈ જાય તો એનો કોઈ ચાર્જ તમે લ્યો છો?
હા, ના, હાલ તો કોઈ ચાર્જ નથી લેવો આપણે કોઈ.
શરૂઆતમાં શરૂઆતમાં
હા, આપણે ગણતરી એવી છે કે બધા આ વાપરતા થાય.
ભવિષ્યમાં કંઈક એવું લાગે તો રિઝલ્ટ આવે છે બીજા તમને કન્ફ, તો ભવિષ્યમાં તમે એ.
હા હા હા, એવું વેચાણની ગણતરી છે એમ ભવિષ્યમાં.
નાગજીભાઈ, તમે આ જે બીજો મોટો પ્લાન્ટ આ બનાવ્યો છે એ શેની માટે બનાવ્યો છે અને બનાવવાનું કારણ શું?
હમ હવે આ જે મોટો પ્લાન્ટ છે એ જીવામૃતનો છે અને બનાવવાનું કારણ આપણી જમીન જે છે એ બધી ઓર્ગેનિક આપણે બનાવી દીધી છે. અને હવે બીજી એક માથાકૂટ, જે સાદું જીવામૃત બનાવવામાં જે માથાકૂટ થતી હતી, એને હલાવવું જોઈએ, બધું ગાયનું છાણ ને એને બધું રબડી બનાવવી જોઈએ, સ્લરી બનાવવી જોઈએ, એ ઘણી જગ્યાએ બનાવે છે બધા, એટલે એમાં થોડીક માથાકૂટ હતી, માણસોનો પ્રોબ્લેમ હતો. અને આ નવો મેં જોયો પ્લાન્ટ એટલે મને બહુ ઇઝી લાગ્યો.
આ બનાવવાનું તમારે ટોટલ કોસ્ટિંગ શું આવ્યું?
આ આ આ એકસો વીસ એમ ક્યુબનો છે. કોસ્ટિંગમાં એક એમ ક્યુબ બરાબર બેતાળીસો રૂપિયા ભાવ છે આનો, બરાબર. એટલે આ લગભગ મારે એકસો વીસ એમ ક્યુબ છે, એટલે આ પ્લાન્ટ અને પેલો પ્લાન્ટ બે થઈને છ લાખ ને ત્રીસ હજારમાં આપણે.
બાયોપેસ્ટિસાઇડનો જે પ્લાન્ટ છે બાવીસ હજારમાં તૈયાર થયો અને આ ટોટલ
હા, એ બાવીસ હજાર પાંચસોમાં, બાવીસ, આ એકસો વીસ એમ ક્યુબ ને ગુણ્યા બેતાળીસો રૂપિયા ગણ, રોજનું બારસો લીટર આમાંથી જીવામૃત નીકળે.
રોજ આમાં તમારે કેટલું નીકળે? તો આમાં જે તમે સોલિડ કચરો નાખો, કયો કયો શું શું નાખો?
આમાં આમાં ઘન કચરો નાખવાનો, આમાં ગાયનું છાણ ને ગોળ, ભાતનું ઓહામણ, ખાટી છાશ.
જે તમે બાયોપેસ્ટિસાઇડમાં નાખો છો એ જ વસ્તુ આમાં નાખો,
હા, એ છે અમારો અમારો જે વેસ્ટ નીકળે, ધારો કે જામફળ કોઈ બગડી ગયેલા, લીંબુ બગડી ગયેલા છે, વેસ્ટ કચરો, ઘન કચરો, હા ઘન,
ઘન કચરો પણ નાખો, અને એ જે ઘન કચરો તમે આમાં નાખો તો આ જે આખો આમાં સડવાની પ્રક્રિયા થાય અને આમાંથી લિક્વિડ બહાર આવે.
હા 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 હા
આ જે લિક્વિડ આમાં બહાર આવે છે, ગળણી લઈ લો, આ લીક
હમ આમાં જે આમાં જે ઘન કચરો નાખો એની પચાસ દિવસની પ્રોસેસ છે. એક વખત શરૂઆતમાં પચાસ દિવસ પછી રોજ આ બાજુથી બારસો લીટર ઘન કચરો નાખવાનો. ઘન કચરો એટલે મીન્સ કે આ જે આપણે જીવામૃત ને, અરે શું કે ગાયનું રબડી, ગાયના છાણની રબડી, ગોળ, ખાટી છાશ, ભાતનું ઓહામણ, એ બધું નાખો એટલે આની અંદર અંદર એડ થયા પછી પચાસ દિવસે ઉલકોર બહાર નીકળે છે. પણ આપણે પચાસ દિવસ પછી રોજ નાખો અને રોજ એટલું કાઢો, પણ સામેની સાઈડ નીકળે છે ને એકદમ લિક્વિડ પાણી જ, તે પાણી સિવાય બીજું કાંઈ ન નીકળે.
સામે આ લિક્વિડ નીકળે છે પણ કચરો પણ ભેગો નથી આવતો.
કચરું સહેજ પણ સહેજ પણ કચરું ને જો
તો આપણે જે પેલા જીવામૃતમાં જે એરોબિક જીવામૃત છે, આપણે જે કીધું આ એનેરોબિક છે, આમાં ગેસ પણ બને, જેને ગોબર ગેસનો પ્લાન્ટ પણ એક એ રીતનું કહી શકાય.
આ એનરોબિક અને હા ગેસ પણ બને, હા હા સહેજ પણ નહીં, ડ્રીપમાં ચડાવી દેવાનું.
આમાં કોઈ પણ પ્રકારનો કચરો નથી આવતો. આ તમે સીધું ડ્રીપમાં ચડાવી શકો.
હા હા હા
ડ્રીપમાં ચડાવો તમે, જે પાકમાં તમે જે હમણાં કીધું કે લીંબુ છે વગેરે છે તમારે, એમાં તમે ચડાવો, શું કઈ રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ તો બહુ સરસ છે. અત્યારે એને ફૂટાન ફૂટ ફૂટે બહુ સારી છે, વેજીટેટિવ ગ્રોથ પણ સારો છે, બરાબર. અને પેસ્ટિસાઇડ છાંટ્યું એમાં ક્યાંય તમને એક ઈયળ જોવા ન મળે.
આ રોજનું તમારે બારસો લીટર અત્યારે પ્રોડક્શન આપે છે જીવામૃત.
હા
કોઈ ખતરો કરવા માટે લઈ ગયા છે?
હા, ઘણા આજુબાજુના ખેડૂતો લઈ ગયા છે, એના પણ રિપોર્ટ સારા આવ્યા છે બધાના.
કોઈ કોઈ હજી પણ લેવા માંગે તો તમે આપો ખરા?
હા, આપો આપો, જેને અનુકૂળતા હોય લઈ જાય, રિઝલ્ટ લે. અમને તો રિઝલ્ટ મળ્યું જ છે.
બીજું કે અહીંયા આપણે છાણ તમે લાવો અને એ જે ઘન અથવા સુકાયેલા છાણ હોય તો એને તોડવા માટે આપણે પુટી મિક્સર ઘણા બધા ઉપયોગ કરતા હતા, પણ એ તોડી નથી શકતું, તમારે સાવ સ્લરી થઈ જાય છે.
હા હા એને હા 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 એને અમારા એક મશીન છે, આ અમે પહેલા લાયા હતા.
કઈ રીતે કરો?
આ જે પુટ્ટી બનાવવાનું મશીન છે, બરાબર, એ અમને એનું બધું રિઝલ્ટ ન મળ્યું, તે પછી એક આ લાવ્યા છે આવડું આ, બરાબર. આનેથી એકદમ રબડી થઈ જાય છે અને અડધી મિનિટમાં, સમજો ને,
તો ગોળ તોડવામાં
ગોળ ગોળ તોડવામાં તે ગોળમાં તોડવામાં આવી રીતે આમ ડબ્બામાં મૂકી અને ચાલુ કરી દો ને, બરાબર, એટલે હાવ પાણી કરી નાખે થોડી વારમાં જ તે.
તમે આમાં ઘન કચરામાં લીંબુ ગમે તે તમે કચરો નાખો, ઘન કચરો ટોટલ આમાં ઘન કચરો બધો સડી જાય છે, લિક્વિડ લિક્વિડ થઈ જાય છે.
હા, બધો બધો લિક્વિડ જ થઈ જાય, લિક્વિડ જ તે.
કોઈ
એ જેની પાસેથી હું લાવ્યો છું, બરાબર, એમણે સાત વર્ષથી થયા છે એને જેમ ગોઠવું છે એને, એમાં હજી ક્યાંય ભરાણું નથી કચરું.
કોઈ પણ ખેડૂતને આ તમારું જીવામૃત લેવું હોય, જેને એડવાન્સ જીવામૃત કે એ લેવું હોય તો હાલ કોઈ અખતરો કરવા માટે લઈ જાય તો કોઈ ચાર્જ તમે લેશો?
હા હમ એડવાન્સ જીવામૃત. હા હા અત્યારે તો કાંઈ ચાર્જ રાખ્યો નથી.
ભવિષ્યમાં તમે એને રિઝલ્ટ આવે અને પછી લઈ જાય તો જે કંઈ નોમિનલ એનો જે ચાર્જ હશે તમે લેશો.
હા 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 નોમિનલ ચાર્જ છે એ લઈ લઈશું આપણે.
કોઈ ખેડૂતોએ તમારો સંપર્ક કરવો હોય તો તમારો મોબાઈલ નંબર આપો.
હા, મારો મોબાઈલ નંબર છે પંચાણું ત્રણ ઓગણએંસી જીરો ચોર્યાસી ચુમ્માલીસ. ફરીથી બોલું છું, પંચાણું ત્રણ ઓગણએંસી જીરો ચોર્યાસી ચુમ્માલીસ.
તો તમે સરસ માહિતી આપી નાગજીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.